ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણના જીવનનો ત્રીજો સમયખંડ આવે છે કે જેમાં તેઓ લોજ ગામની અંદર મુક્તાનંદ સ્વામી પાસે રોકાયા. જ્યારે વન વિચરણ પૂર્ણ કરી અને લોજ ગામમાં મહારાજ પધાર્યા ત્યારે મુક્તાનંદ સ્વામી સાથે તેઓનો મેળાપ થયો અને 10 મહિના તથા 6 દિવસ સુધી મહારાજ લોજમાં રામાનંદ સ્વામીના આશ્રમની અંદર રહ્યા. એ દરમિયાન તેઓ સરજુદાસ તરીકે પ્રસિદ્ધ થયા, કારણ કે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે તમે સરયુ નદીના પ્રદેશમાંથી આવો છો એટલે તમારું નામ અમે સરજુદાસ રાખીએ છીએ. તો એ સમયગાળો 10 મહિના અને 6 દિવસ સુધી ચાલ્યો. ત્યાર પછી શ્રીજી મહારાજ રામાનંદ સ્વામીને મળ્યા. એમના દ્વારા તેઓએ દીક્ષા ગ્રહણ કરી અને 1 વર્ષ 5 માસ તથા 16 દિવસ સુધી રામાનંદ સ્વામી પાસે શ્રીજી મહારાજ રહ્યા. તે દરમિયાન રામાનંદ સ્વામીએ તેઓના દીક્ષિત નામ સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ પાડેલા, તો એ નામથી મહારાજ પ્રસિદ્ધ થયા. અને રામાનંદ સ્વામીના ધામ ગમન પછી શ્રીજી મહારાજે ધર્મધુરા સંભાળી અને ત્યાર પછી જે એકાંતિક ધર્મનું તેઓએ પ્રવર્તન કર્યું તો એ 28 વર્ષ 2 માસ અને 27 દિવસનો સમયગાળો રહ્યો, જેમાં તેઓએ સ્વામિનારાયણ મહામંત્ર પોતાના આશ્રિતોને રટવા માટે આપ્યો, એટલે સ્વામિનારાયણ તરીકે તેઓ પ્રસિદ્ધ થયા. તો આજની તિથિએ 194 વર્ષ પૂર્વે અંતર્ધાન થયેલા ભગવાન સ્વામિનારાયણ એમનું સમગ્ર જીવન મુખ્ય આ 5 સમયગાળામાં વહેંચાયેલું છે. પરંતુ એમનો આ એક એક જીવનનો ગાળો, એ તબક્કો, એનો આપણે વિચાર કરીએ તો એમાંથી ભગવાન સ્વામિનારાયણની અવતારી પ્રતિભા એનો આપણને ખ્યાલ આવે એમ છે. જેમ સૂર્ય ઉગે ત્યારથી આથમે ત્યાં સુધી એ પોતે તેજસ્વી જ હોય છે. એ સૂર્ય મધ્યાહને બપોરે 12 વાગે માથે આવે એટલે એ ઝળહળતો હોય છે એવું નથી. એના ઉદય સમયથી અસ્ત સુધી એ તેજસ્વી હોય છે. સંસ્કૃતના સુભાષિતમાં લખ્યું છે કે બાલસ્યાપી રવે પાદાહ પતંતિ ઉપરી ભૂભૃતા ભલે બાળ સૂર્ય હોય, ઉગતો સૂર્ય હોય, તેમ છતાં પણ એના કિરણો એ મોટા મોટા પર્વતોના માથા ઉપર પડતા હોય છે. તો ભગવાન સ્વામિનારાયણની બાલ્યકાળથી એવી લોકોત્તર પ્રતિભા હતી કે જે સામાન્ય બાળકની અંદર આપણને જોવા ન મળે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં એનો ઉલ્લેખ કરતા કહ્યું છે કે જ્યારે અમારે બાળ અવસ્થા હતી ત્યારે દેવ મંદિર હોય ત્યાં દર્શન કરવા જવું ગમતું અને સાધુનો સમાગમ કરવો ગમતો અને કથા સાંભળવી ગમતી. હવે મોટે ભાગે બાળકોને આમાંનું કશું ગમે નહીં. બાળકોને આ પ્રકારે ઘણીવાર મંદિરે જવું ગમે, પણ શાના માટે? તો ત્યાં આગળ ઝાલર ઘંટ નગારા વગાડવા મળે, કે કંઈક પ્રસાદી જમવા મળે, કે કંઈક સંતો રમત ગમત રમાડે તે રમવા મળે, આવા આકર્ષણ હોય. પણ મહારાજ કે અમને દેવ મંદિર હોય ત્યાં જવું ગમતું, સાધુનો સમાગમ કરવો ગમતો અને કથા સાંભળવી ગમતી. હવે આ કથા સાંભળવીને સાધુનો સમાગમ કરવો એ તો ઘણીવાર 80 વર્ષના પાકલ ગલકા જેવા થાય ને એને ગમતું નથી હોતું. આપણા સમય ઉત્સવની અંદર રસોડામાં જમણવારની સંખ્યા જુઓ તો કે 80,000, પણ સભામાં 60,000, તો 20,000 કે અક્ષર મુક્ત આવીને જમી જતા હોય છે. પણ 20,000 ફરતા જ હોય અને એમ ના થાય કે આપણે કથામાં જઈને બેસીએ, સંત સમાગમ કરીએ. ઘણીવાર પારાયણો હોય, કથાના આયોજન હોય તો એના પેમ્પલેટ છપાવવા પડે કે ભાઈ તમે અહીંયા આ આયોજન છે તેમાં આવજો. તમાશાને તેડું ના હોય પણ કથા વાર્તાઓના પેમ્પલેટ છપાવવા પડે, વોટ્સએપમાં મેસેજ મોકલવા પડે, કાર્યકરોએ ફોલોઅપ કરવું પડે, સંતોએ ફોન કરવા પડે, ત્યારે પારાયણની અંદર કથામાં આવીને ગોઠવાય. તો મોટી ઉંમરે પણ જે કોઈને ન ગમે તો મહારાજ કહે છે કે અમને તો બાળ અવસ્થા હતી ત્યારે પણ સાધુ સમાગમ કરવો ગમતો, કથા સાંભળવી ગમતી, મંદિરે દર્શન કરવા જવું ગમતું. તો બાલ્યાવસ્થા ગ્રહણ કરેલી એમણે, પણ બાળક અવસ્થાનો કોઈ ભાવ નહીં. મહારાજે કાર્યાણીના ત્રીજા વચનામૃતમાં કહ્યું કે અમને બાળપણમાં કાર્તિક સ્વામીની પેઠે એવો વિચાર ઉપજ્યો કે આપણે તપ કરીને શરીર સૂકવી નાખ્યું અને શરીરમાં માતાનો ભાગ જે રુધિર તે રહેવા દેવું નથી. હવે આવો વિચાર એમને બાળપણમાં આવ્યો અને એ પ્રમાણે એમણે કરી પણ બતાવ્યું. તો મહારાજે વચનામૃતમાં કહે છે કે અમે ઘણે પ્રયત્ને કરીને શરીર એવું સૂકવી નાખ્યું કે શરીરમાં કંઈક વાગે તો પાણી નીકળે પણ લોહી તો નિસરે જ નહીં. હવે કેવું કઠણ તપ કર્યું હશે. મેડિકલ સાયન્સની પકડ બહારનો આ દાખલો છે કે શરીરમાં લોહી ન હોય અને આ રીતે મહારાજ બધી ક્રિયાઓ કરી શકે. તો આ બાળપણની અંદર આવું તપ કર્યું. આ તપસ્વી પ્રકૃતિ પણ ઘણીવાર તો મોટા મોટા નહીં આવતી નથી. 15 દાડે એકાદશી કરવાની આવે એ માણસને ઘણીવાર વસવું પડી જાય. 80-85 વર્ષે બધા દાંત પડી ગયા તો ઘરમાં ફરમાઈશો છોટાય, પોસું પોસું કરજો. તો તમારે ક્યાં ચગળવાનું છે, જે આવ્યું ગળા હેઠળ જ ઉતારવાનું છે, પણ એ જીભનો લવ લવાટ એ મટે નહીં. તો આ પ્રકારે આ તપ કરવું એ શ્રીજી મહારાજ કહે છે કે અમને બાળપણથી ગમતું. સામાન્ય રીતે બાળકો તો ખાવા પીવા માટે લડે, રડે, ઝઘડે, આ પ્રકૃતિ હોય. ભરપેટ ધરાઈને બાળક બેઠું હોય તો એ કંઈક ખાવાની વસ્તુ જુએ અને તરત ત્યાં હાથ મારે કે લાવો આ ખાઈ લો. તો આ પ્રકારે એ ખાવા પીવાની લોલુપતા એ બાળ અવસ્થાની અંદર વિશેષ હોય. પરંતુ શ્રીજી મહારાજે બાલ્યાવસ્થા ગ્રહણ કરેલી, પણ બાળક અવસ્થાના કોઈ ભાવ એ એમનામાં નહોતા. એ એમનું આ બાળપણનું આપણે ચરિત્ર જ્યારે વિચારીએ, વાંચીએ ત્યારે આપણને ખ્યાલ આવે. તો આવા તો અનેક દિવ્ય બાળ ચરિત્રો એ શ્રીજી મહારાજે કર્યા. ત્યાર પછી એમનો બીજો સમયગાળો જેમાં તેઓએ વન વિચરણ કર્યું 7 વર્ષ 1 માસ અને 11 દિવસ સુધી. તો એમાં પણ જે મહારાજે ચરિત્રો કર્યા એ પણ આપણને યાદ અપાવે કે એ પોતે લોકોત્તર વિભૂતિ હતા, એ અવતારી પુરુષ હતા. બાકી આ સંભવે નહીં. શ્રીજી મહારાજે વન વિચરણનો પ્રારંભ કર્યો એ તિથિ હતી અષાઢ સુદ દશમની, સંવત 1849, શુક્રવારનો એક દિવસ. હવે અષાઢ મહિનાની શરૂઆતના આ દિવસોમાં શ્રીજી મહારાજ પોતે આ વન વિચરણનો પ્રારંભ કરે છે.
એક તરફ રાજવી પરિવારો જ્યારે ઉમળકા ભેરાવી ભક્તિ અદા કરતા ત્યારે સ્વામીશ્રીના જીવનમાં બીજી બાજુ પણ આજે જોવા જેવી હતી. આ દિવસે તેઓએ સ્નાન વિધિથી પરવાર્યા ત્યારે સેવકોએ રોજના ક્રમ મુજબ તેઓને પહેરવા માટે ધોતિયું આપ્યું. પણ તે હાથમાં પકડતા જ સ્વામીશ્રીએ પૂછ્યું, આ નવા ધોતિયા છે? હા. જૂના ક્યાં ગયા? દિવાળી નવા વર્ષના 2 દિવસ દરમિયાન નવા ધોતિયા પહેરો, પછી જૂના જ આપીશું. પણ મગન હરિભજન મેં સો નિરાશ જગમાહીની રીતે જીવનારા સ્વામીશ્રીનું મન આ ગોઠવણમાં માન્યું નહીં. તેઓએ જૂના ધોતિયા પહેરવાનો જ આગ્રહ રાખી રાખ્યો, પરંતુ ઝાંખા રંગના થઈ ગયેલા જૂના ધોતિયા આવા સારા દિવસે ન આપવા સેવકો મક્કમ રહ્યા. અંતે શુભ દિવસોમાં સેવકોને દુભવવા તે સ્વામીશ્રીને યોગ્ય ન લાગતા તેઓ નવા વસ્ત્ર ધારણ કરવા લાગ્યા. પણ પહેરતા પહેરતા તેઓની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. નવું ધોતિયું પૂરું પહેરાયું તે પહેલા તો તેનો ઉપયોગ આંસુ લૂછવામાં થયો. દિવાળીના દીવામાં સ્વામીશ્રીના ત્યાગનું તેલ પુરાતા તે વધુ ઝળહળી ઉઠ્યા.
તારીખ 1 નવેમ્બરના રોજ વિક્રમ સંવતનું પરોઢિયું ઉગ્યું. સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા, મહાપૂજા અને આશીર્વાદના ત્રિવેણી સંગમે તેમાં ઝબકોડી સૌને ધન્ય કરતા સ્વામીશ્રીના વિચરણનું ચક્ર આ વર્ષે પણ પૂરજોશમાં ફરતું થઈ ગયું. વર્ષના પહેલા 7 દિવસમાં જ તેઓ 12 ગામો ખૂંદતા તારીખ 7 નવેમ્બરના રોજ નાની બેરુ આવી પહોંચ્યા. અત્રે 3 દિવસના પારાયણ નિમિત્તે તેઓનો મુકામ હતો. તે દરમિયાન ધોળકામાં રહેતા અતિ સાધારણ સ્થિતિના અરવિંદભાઈએ આવી સ્વામીશ્રીને કહ્યું, બાપા, મારે ઘેર પધારી હરિકૃષ્ણ મહારાજની નાની પંચધાતુની મૂર્તિ પધરાવી આપો. નાના મોટા સૌની ભાવનાઓ ઝીલતા સ્વામીશ્રીના હૃદય એન્ટેનાએ આ વાત પકડી લીધી. તેઓ આ મનોરથ પૂરો કરવા તારીખ 10 નવેમ્બરની સાંજે નાની બોરુથી વિદાય લઈ મોટી બોરુને પાવન કરતા ધોળકા જઈ પહોંચ્યા. પણ ત્યાં તો શેરીમાં ભીડ થઈ ભારી રહી, જેવો ઘાટ થઈ રહ્યો. પતરાવાળા ભાડૂતી મકાનમાં રહેનારા ભક્તનું ખોરડું સાંકડું સાબિત થઈ રહ્યું. જોકે સ્વામીશ્રીનું હૃદય વિશાળ હોવાથી વાંધો ન આવ્યો. તેઓએ કોઈ શિખરબદ્ધ મંદિરમાં પ્રતિષ્ઠા કરતા હોય એ ભાવ અને અદાથી એક શ્રમજીવીના ઓરડામાં વેદોક્ત વિધિપૂર્વક ઠાકોરજી પ્રતિષ્ઠિત કર્યા. પણ આ વિધિ બાદ સ્વામીશ્રીને શૌચ સ્નાન માટે જવાનું થયું ત્યારે યજમાનની ઓભામણનો પાર ન રહ્યો, કારણ કે આ ઘરમાં ન મળે શૌચાલય કે ન મળે બાથરૂમ. તેથી બાજુના ઘરમાં વ્યવસ્થા થઈ ત્યાં સુધી સ્વામીશ્રીને દેહક્રિયા દાબી થોભવું પડ્યું. છતાં પોતાને પડેલી આ અગવડ બદલ એક શબ્દ બોલ્યા વિના તેઓ યજમાનને આશીર્વાદ આપી વિદાય થયા. ત્યારે આજની કાર્તિક સુદ દશમીના દિવસે 176 વર્ષ પહેલા મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજની પ્રથમવાર આરતી ઉતારતા જે ગાયેલું તે હરિભક્ત પણ ગાઈ રહ્યા. આ અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી. ધોળકાથી અમદાવાદ પધારેલા સ્વામીશ્રી અહીં તારીખ 11 નવેમ્બરના રોજ દેવ પ્રબોધિની એકાદશીનો ઉત્સવ કરી બોચાસણ પહોંચ્યા. અત્રે તારીખ 14 નવેમ્બરના દિવસે તેઓ પાસેથી દેવ દિવાળીના આશીર્વાદ પામી સૌ કૃતાર્થ થયા. આ સમયની સભા બાદ મોડી બપોર સુધી પૂજન ચાલ્યું. આ વર્ષે ઉપરા છાપરી આવેલી બીમારીઓના હુમલાથી હવે સ્વામીશ્રીને પગથિયા ચડવામાં અને સભામાં લાંબા સમય સુધી બેસવામાં ઘણું કષ્ટ અનુભવાતું હતું. પણ ઉત્સવના આનંદમાં ઘેલા બનેલા ભક્તોને તે નજરમાં જ ન આવતું. તેઓને તો માથે બાપનો હાથ પડ્યો કે બરડે ધબ્બો વાગ્યો, બાપાને હાર પહેરાવી આવ્યા કે બાપાને તે ઓરડામાં જઈ મળી આવ્યા, બાપાની પ્રસાદી મળી કે પુષ્પ મળ્યાનો જ કેફ વર્તાયો કરતો. સ્વામીશ્રી પણ ભક્તોના આનંદમાં પોતાનો આનંદ પામી રાજી રહેતા. તે અનુસાર આજે પણ ખૂબ ભીડો વેઠ્યા છતાં ભક્તોને રાજી કર્યાના સંતોષ સાથે તેઓ બપોરે આરામમાં જઈ રહેલા. તેઓના ઓરડાનું બારણું બંધ થવાની તૈયારીમાં હતું ત્યાં જ સંદેશાના દેવી પૂજક ભક્તો હાર લઈને આવી ચડ્યા. તેઓનું ગામ આમ તો બોચાસણથી ખાસ દૂર નહીં, છતાં કોઈક કારણસર તેઓ આટલા મોડા આવેલા. તેથી સેવકોએ કહ્યું, સ્વામી બાપા હવે આ પોઢી ગયા છે, સાંજે 4 વાગે આવજો. પણ ત્યાં તો સ્વામીશ્રી જ બોલ્યા, તેઓને આવવા દો, તેઓના દ્વાર સૌ માટે સદા જ ખુલ્લા રહેતા.
સ્વામીશ્રીના આવકાર સાથે જ ઓરડાની બુઝેલી બત્તીઓ જગી. સ્વામીશ્રીએ પ્રેમથી હાર ગ્રહણ કર્યો. તે વખતે એક એકના માથે હાથ મૂકી આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, તમારે હારનો ખર્ચ ન કરવો, નિયમ ધર્મ પાળો છો તેમાં ભગવાન રાજી છે. આ કૃપાલાભથી તે ભક્તો ગદગદ કંઠ થઈ ગયા. આજની દેવ દિવાળીએ દેવોને આનંદ નહીં હોય એટલો તેઓ અનુભવી રહ્યા. તેઓની વિદાય દઈ સ્વામીશ્રી પોઢ્યા ત્યારે આજના સમયે આવેલા હજારો હરિભક્તોમાંથી કોઈના તેના લાભથી વંચિત રહ્યું નહીં.